હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો આજે મારા મમ્મી બનાવી દે છે આ ટામેટા અને સાબુદાણાની Wafers. આ છે ને આપણે નાના મોટા બધાને ભાવે, પણ સૌથી વધારે જે નાના બાળકો હોય ને સૌથી વધારે ભાવે, કેમ કે આ ટોમેટો છે ને એકદમ ટેસ્ટ મજા આવે એટલા માટે છોકરાઓને સૌથી વધુ વાલી હોય છે આ Wafers. તો આ વેફર બનાવવા માટે અમે તો લીધા છે 1 કિલો સાબુદાણા, જેને આપણે પાણીમાં પલાળી દીધા હતા આખી રાત માટે, અને પછી અત્યારે બધું જ પાણી એનું નિતારી લીધું છે અને એકદમ કોરા થઈ ગયા છે, જોયું? અને પછી એની સામે લીધા છે અમે 2 કિલો ટામેટાં. જે સાબુદાણા હોય ને એના કરતાં ડબલ ટામેટાં લેવાના, અને ટામેટાની આ રીતે સ્લાઇડ્સ કરી છે, કેમ કે આને આપણે હવે ક્રશ કરીને એનું જ્યુસ કાઢવાનું છે. અને ટામેટાનું જે જ્યુસ આવે ને એને પછી આનાથી ગાળીને, ગાળી એટલે ટમેટાનું જે ઉપરની છાલ છે, બિયા છે, એ કચરો નીકળી જાય એટલા માટે એનાથી ગાળશું. અને એની સામે લીધું છે આ 3થી 4 આખું જીરું, જેને આપણે અધકચરું ક્રશ કરી લીધું છે. અને 4થી 5 મોટી ચમચી સિંધો મીઠું. સિંધો મીઠું એટલા માટે કેમ કે આપણે ક્યારેક ફરાળમાં ખાવું હોય તો પણ ખાઈ શકાય. અને 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે, જેને બાજુમાં કુકરમાં બાફવા માટે મૂકી દીધા છે. તો 1 કિલો સાબુદાણા, 2 કિલો ટામેટાં અને 500 ગ્રામ બટાકા, આ આનું મેઝરમેન્ટ છે. તો ચાલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. પહેલાં સૌથી પ્રથમ તો પહેલાં સાબુદાણાનું પાણી કાઢી મૂક્યું સાઈડ પર, અને હવે ટામેટાં જે છે એને આપણે ક્રશ કરીને એનો જ્યુસ કાઢી લઈએ સાઈડ પર. જો ટામેટાની પ્યોરી કેટલી મસ્ત બને એને કીજી. જો આ રીતે ટામેટાને એકદમ ક્રશ કરતું જવાનું, પછી આ ચાળીને બધા બતાવી તમને મેં એ રીતે ચાળીને બિયા અને ઉપરની છાલ છે રિમૂવ કરી દીધી. તો જો આટલી મસ્ત પેસ્ટ બની ગઈ. અને હા, ટામેટા છે ને એ કાચા છે હો, બાફેલા નથી લેવાના. બાફેલા લઈએ ને તો પછી એને તળીએ ને તો એ કડવા થઈ જાય, એટલા માટે અત્યારે કાચા લેવાના. એટલે પછી પાછા આને આમાં ખીચડીમાં બફાવાના જ છે. તો આપણે આ ટામેટા નાખી દઈએ. આપણે આ સાબુદાણાની અંદર જે ક્રશ કર્યું છે ને પેસ્ટ, એ બધી જ નાખી દેવાની છે. એક્સ્ટ્રા પાણી નથી નાખવાનું, ખાલી આ પેસ્ટ જ નાખવાની છે.
નાખીને હલાવી.
ટામેટાની પ્યુરી નાખી દીધી છે અને હવે સાબુદાણા અને ટામેટાને બરાબર મિક્સ કરી દઈએ. જો આ રીતે થઈ ગયું ને. અને હવે ગેસ ચાલુ કરી દઈએ અને મીડિયમ ગેસ ઉપર આને બરાબર ટ્રાન્સપરન્ટ થવા દેવાના. જે પેલા સાબુદાણા છે ને એકદમ વ્હાઈટ દેખાય છે ને, એ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર સતત ચમચો નીચે ફેરવતો રહેવાનો છે, નકર નીચે દાજી જશે. ચમચો ફેરવતું જવાનું છે અને એને હલાવતું જવાનું છે. અને હવે એડ કરી દઈએ આ મીઠું, નમક, જે સિંધવ નમક છે એ બધું નાખી દેવાનું છે. અને હવે આને મિક્સ કરી દેવાનું છે. હવે આનામાં ખાલી છે ને રસ કરેલું જીરું અને બાફેલા બટેકા, બસ બે જ બાકી છે નાખવાનું, બાકી બધું નખાઈ ગયું છે. હવે એને કન્ટિન્યુ હલાવતા રહીશું અને ટ્રાન્સપરન્ટ ત્યાં ત્યાં સુધી ગરમ થવા દઈશું. જો આપણા સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. અને હા, અમે છે ને આમાં 4થી 5 ગ્લાસ પાણી નાખ્યું છે, કેમ કે ટામેટાં કેટલા જ્યુસી છે ને, જેટલા રસવાળા છે એની ઉપર છે કે ટામેટામાં પાણી કેટલું જોઈશે. તો આમાં 4થી 5 ગ્લાસ પાણી નાખ્યું છે. તો તમને એવું લાગે તમારે એક્સ્ટ્રા પાણી જરૂર પડે એ પ્રમાણે તમારે પાણી નાખી દેવાનું, અને આટલું પતલું જાડું જે કંઈ છે એ આટલું જ રાખવાનું. અને આવું થઈ ગયું છે. હવે આપણે આમાં એડ કરી દઈશું અધ કચરેલું વાટેલું જીરું.
શેકેલું નથી, કાચું જીરું જ છે, પણ અધકચરું વાટી લીધું છે, કેમ કે આમાં ગરમ થશે ને એટલે મસ્ત શેકાઈ જાય એવું જ થઈ જાય છે, બફાઈ જશે સારુંથી. હવે એને બરાબર મિક્સ કરી લઈએ. ધુમાડો કેટલો નીકળે છે, કેમ કે આની બહુ ચિકાસ હોય ને વરાળે એટલી લાગે, ધ્યાન રાખવાનું હોય તો દાજી જઈએ.
એટલે બટેકા.
હવે એડ કરી દઈએ 500 ગ્રામ જેટલા બટાકા, જે આપણે બાફીને છીણી લીધા છે, એટલે કે ગઠ્ઠા ન રહે. હવે આને પણ મિક્સ કરી દઈએ સારી રીતે, એકદમ ટામેટામાં ક્રશની અંદર બરાબર મિક્સ થઈ જાય આ રીતે ધીમેથી બધું મિક્સ કરી દેવાનું. આ ટામેટાની જે ખીચું બનેલું હોય ને, ખીચું જ ખાવાની એટલી મજા આવે ને, ટામેટા વેફર તો આનાથી બી ટેસ્ટી બને, એકદમ જીભને ગમતો ટેસ્ટ આવે. જો આ રીતે બધું મિક્સ કરી દેવાનું તો આપણું ખીચું તૈયાર થઈ જશે. જો બટાકા મિક્સ કરી દીધા છે અને હવે આપણું આ ખીચું છે ને એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે છે ને આને 15થી 20 મિનિટ, આમ તો વધારે વધારે અડધો કલાક સુધી રેસ્ટ આપી દઈશું, મીન્સ કે ઠંડુ થવા દઈશું, કેમ કે પછી છે ને પ્લાસ્ટિકમાં બેગમાં નાખીને આને વેફર બનાવવાની છે એટલા માટે. તો આપણે એને અડધો કલાક માટે ઠંડુ થવા દઈએ. આ ખીચું છે ને બહુ જ યમી લાગે છે, એકદમ યમી લાગે. ટમેટાનું ખીચું બનાવજો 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 જ, બહુ મસ્ત લાગે છે. તો ચલો આપણે તે ઠંડુ થવા દઈએ અડધો કલાક માટે અને પછી આપણે Wafers બનાવીએ. ત્યાં સુધી આપણે Wafers બનાવવા માટેનું જે સાડી વાડી પાથરવાની છે એ તૈયાર કરી લઈએ, પ્લાસ્ટિકની બેગ ગોતી લઈએ. હવે જો ખીચું આપણે એકદમ ઠંડુ થઈ ગયું છે તો વેફર પડવા માટે અમે આ રીતે પ્લાસ્ટિકની બેગ લીધી છે. એની જો આ રીતે કોર્નરનો ભાગ પડતો ને, અહીંયા જે કોર્નરનો ભાગ, ત્યાંથી થોડું નાનું એવું કાણું પાડી દેવાનું, એટલે આપણે વેફર છે ને મસ્ત બની જાય. તો એટલું નાનું, હા જો આ ખૂણો દેખાય છે ને, જો આટલું આટલું નાનું કાણું પડ્યું છે એટલે આટલામાંથી આપણે ગાંઠીઓ પડી જશે. આ તો એક્સ્ટ્રા ભાગ છે. તો હવે આપણે કોથળીની અંદર હવે બધું ખીચું ભરી દઈએ અને પછી આપણે ખીચુંની વેફર પાડવા મળીએ. જો કોથળીમાં છે ને આ રીતે કાણું નીચે રાખવાનું અને આપણું ખીચું જે ઠંડુ થઈ ગયું છે ને ટામેટાનું, એને આ રીતે એક પછી એક ચમચો નાખતું જવાનું અને કોથળી ભરતું જવાનું. નીચે છે ને અહીંયા હોલ આવે એટલે એનાથી આપણી ગાંઠીઓ પડી જશે. સાબુદાણાનો જે વેફર છે ને એનાથી પડશે. મશીનથી પડે ને તો મશીનથી પડે છે, પિત્તળનો સંચો કહીને એનાથી, પણ એનાથી છે ને જેટલી જાડી જોઈતી હોય ને એટલી આનાથી શેપ આપણે જો જોઈતો હોય ને એવો આવે. પહેલાંમાં છે ને એકદમ પેલી પાતળી જેવી થઈ, જો આમથી અહીંયાથી નીકળે છે. તો આપણે ગાંઠીઓ પડવા મળી. જો આ રીતે સાડી પાસે દેવાની અને એના પર ગાંઠીઓ પાડવા માંડવાનો. જો આ રીતે એક પછી એક આવી રીતે આમ સીધી લાઈન કરતું જવાનું. જશે આ રીતે લાઈન કરતું જવાનું, વળાંક મારતું જવાનું અને આપણો ગાંઠિયો બનાવતો જવાનો. જો મારા મમ્મી જો પલાઠી વાળી બેસી ગયા છે. ચાલો તો બાકીનો જે ગાંઠિયો છે એ હું પાડી દઉં છું. જો છે ને મસ્ત એકદમ યમ્મી યમ્મી. તો બાકી બધી Wafers આપણે બનાવી લઈએ. અને આ જો અમારા ઘરમાં જો નાના નાના છોકરા હોય ને એ પાછા ખીચું ખાવા પડે. હું તમને કહેતી હતી ને કે નાના છોકરાને બહુ ભાવે. જો નાના છોકરાને ટેસ્ટી હોય, આ એકદમ યમ્મી લાગે. પણ ટોમેટો વેફર ખાતા હોય ને આપણે બહારની, હા દીકરા, એવી લાગે. તો તમે આ ચોક્કસ ટ્રાય કરજો, નાના છોકરાને બહુ ભાવ. જો ખીચું બને છે ને ક્યાં મંડી છે ખાવા એ. બસ દીકરા બસ. ચાલો આપણે બનાવી લઈએ પછી ખાઈએ હો. હા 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 હા.
જો આ બધી જ વેફર પડી ગઈ છે, લગભગ અડધી સાડી જેટલી વેફર છે ટોટલ. જો આટલી વેફર છે, અડધી સાડી થઈ ગઈ. આ સાડીમાં વેફર સુકાઈ હોય એટલે મસ્ત સુકાઈ જાય. પ્લાસ્ટિકનું હોય ને થોડીક વાર લાગે, એટલે હંમેશા સાડીમાં જ બનાવવાની. સાડીનું કપડું હોય ને થોડુંક પાણી સોચી લે એટલે એકદમ મસ્ત કોરી પડી જાય, જલ્દી આ વેફર બની જાય. તો હવે આ Wafers જે આપણે બનાવી છે ને સાબુદાણાની, એને સુકાવા દેવી પડશે, પછી આને ઉખડવાની છે. ત્યાં સુધી આ છે ને ચીપકેલી રહેશે. ચીપકેલી હોય ને એને ઉખડવા માટે થોડી સુકાવા દેવી પડશે. તો આપણે હવે એક દિવસ માટે તડકો બરાબર આવી જાય ને કાલે સવારમાં, એટલે સુકાઈ જશે. 24 કલાક પછી આપણે એને ઉખડાવશું. જો Wafers આપણી મસ્ત સુકાઈ ગઈ છે. કાલે બપોરે 2 વાગે બનાવી હતી અને અત્યારે સવારના 7 વાગ્યા છે. પંખા નીચે રૂમમાં સૂકવી હતી. હવે જો મમ્મી જો આ રીતે ઉખડે છે ને એ રીતે ઉખડ લેવાનું. થોડો ઘણો હજુ ભેજ હોય ને ત્યાં ઉખેડ લેવાનો, એટલે પટ્ટા ઉખડવા મળશે. જોશે એટલે મોટા મોટા લાંબા લાંબા પટ્ટા ઉખડે ને એ ઉખેડ લેવાના. અને પછી આપણે એને બરાબર ક્રન્ચી એકદમ બની જાય ને કરકડી, ત્યાં સુધી એને સુકાવા દેવાની. તડકો ફૂલ આપવાનો છે હવે એને. પણ આ જે થોડો ઘણો ભેજ હોય ને કે ઉખડી જશે, તો આ રીતે ઉખાડી લેજો. જો આ પટ્ટા મમ્મીએ પડાવ્યા ને આ રીતે પટ્ટા નીકળશે અને ઢગલો કરતો જવાનો. હવે ભેગી થાય ને તો એ વાંધો ન આવે. હવે એની અંદર તમારે તડકો ફૂલ આપી દેવાનો 2-3 દિવસ, એટલે તપી જાય એકદમ. તો આ આપણી ફાઇનલી સાબુદાણાની ટોમેટો ફ્લેવરવાળી ચકરી તૈયાર થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, એકદમ ક્રન્ચી થઈ ગઈ છે. હવે આપણે એને થાળીમાં સ્ટોર લઈ લીધી સાઈડ પર અને એના થોડા ટુકડા નીકળ્યા છે નીચે લાસ્ટમાં, એને આપણે તે થોડા તળીએ અને જોઈએ કે કેવી લાગે છે સાબુદાણાની ટોમેટો ફ્લેવરવાળી ચકરી. સાબુદાણાની ચકરી તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે. એને આપણે ટમેટાની ચકરી તળીએ ને એનું તેલ છે ને મીડિયમ આવવા દેવાનું. તો હવે આપણે એમાં નાખીએ. હા, મીડિયમ તેલ એટલા માટે કેમ કે નહીં તો છે ને એ બહુ કડવી લાગવા મળે, બહુ વધારે થઈ જાય ને તો. જો આપણી યમ્મી ટોમેટોવાળી ચકરી તૈયાર થઈ ગઈ છે. આ આપણી યમ્મી ટોમેટો ફ્લેવરવાળી સાબુદાણાની ચકરી થઈ ગઈ છે તૈયાર. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.
Bye.